હાલો વિદ્યાર્થી મિત્રો, હું તમારી માટે લઈને આવી ગયો છું આઠમો ટોપિક, ધોરણ 9 વિજ્ઞાન, પ્રકરણ નંબર 5, કોષરસ પટલનું સ્થાન. કોષરસ સ્તર એ કોષરસનું સૌથી બહારનું આવરણ છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે, કારણ કે પ્રાણીના કોષોમાં તે સૌથી બહારનું સ્તર તરીકે ઓળખાય છે. જ્યારે વનસ્પતિમાં તે કોષની દિવાલની અંદરની તરફ આવેલું હોય છે. જ્યારે વનસ્પતિમાં હોય છે તે પણ અંદર આવેલું હોય છે અને મનુષ્યમાં, પ્રાણીમાં બહાર આવેલું હોય છે. લાક્ષણિકતા. તેની લાક્ષણિકતા: કોષરસ સ્તર જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કૌંસમાં કલા પટલ અથવા કલા છે. કાર્યો: કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. કોષરસ સ્તરનું મુખ્ય કાર્ય કોષ પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોના નિયમનનું છે. O2 અને CO2 જેવા વાયુઓ પ્રસરણ દ્વારા કલામાંથી પસાર થાય છે. પાણીના અણુઓ આસૃતિ દ્વારા કોષરસ પટલમાંથી પસાર થાય છે. એને આપણે બાજુમાં આકૃતિ જોઈ શકીએ છીએ. ગોળ હોય છે તે પ્રાણી કોષ હોય છે અને તેની અંદર એક કાળું કુંડાળું આપેલું હોય છે. વનસ્પતિ કોષ ચોરસ હોય છે. બે કોષ રસ પટેલ છે. ટોપિક નંબર 9, પ્રસરણ એટલે શું? કોષના વાયુઓ વિનિમય આધારે સમજાવો. કોષ પણ દ્રવ્ય પદાર્થના અણુઓ તેમના વધુ સંકેન્દ્ર તરફ તેમના ઓછા કેન્દ્ર તરફ ગતિ કરે છે. આ ક્રિયાને પ્રસરણ કહે છે. આઈએમપી, ખૂબ ખૂબ સરસ. જીવંત કોષોમાં વાયુ વિનિમય ક્રિયા પ્રસરણ સિદ્ધાંત મુજબ થાય છે. દાખલા તરીકે કોષની અંદર થતા શ્વસનને પરિણામે CO2 ઉત્પન્ન થાય છે. કોષની અંદર થતા શ્વસનને પરિણામે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. આથી કોષની અંદરના વિસ્તારમાં વધુ માત્રામાં CO2નો સંગ્રહ થતાં CO2ની સાંદ્રતા વધે છે. કોષની બહારના પર્યાવરણમાં CO2ની સાંદ્રતા ઓછી હોય છે. આમ થવાથી કોષની અંદરની વધુ સાંદ્રતા ધરાવતા વિસ્તારમાંથી CO2 બહારની ઓછી સાંદ્રતા ધરાવતા પર્યાવરણમાં પ્રસરણ પામે છે. આ જ પ્રમાણે પ્રસરણ દ્વારા પર્યાવરણમાંથી O2 કોષમાં પ્રવેશ પામે છે, કારણ કે આ જ પ્રમાણે પ્રસરણમાં પર્યાવરણ એટલે વૃક્ષોમાંથી ઓક્સિજન કોષોમાં પ્રવેશ પામે છે. ટોપિક નંબર 10, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકારો જણાવો.
પરસ્પર સાંદ્રતાના ધોરણે ત્રણ પ્રકારના દ્રાવણો હોઈ શકે. પહેલું છે સમસાંદ્ર દ્રાવણ, બીજું છે અધોસાંદ્ર દ્રાવણ, ત્રીજું છે અધિસાંદ્ર દ્રાવણ. પહેલું છે સમસાંદ્ર દ્રાવણ. બંને દ્રાવણોની સાંદ્રતા એકસરખી હોય છે. બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા સરખી હોય તો તે દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા સરખી હોય, એટલે કે એક સમાન હોય, તેને સમસાંદ્ર દ્રાવણ કહે છે. અધોસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય અથવા જે દ્રાવણમાં બીજા દ્રાવણ પાણીની માત્રામાં કરતાં વધારે હોય તેવા પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. ત્રીજું અધિસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતા સરખામણીમાં વધુ હોય અથવા જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની માત્રા કરતાં ઓછું પાણી હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. દ્રાવણ બીજા દ્રાવણની ઓછી માત્રા, બીજાની ઓછી માત્રા હોય તેવા હોય તેને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. બાય.